મિત્રો, કચ્છ એ એશિયાનો સૌથી મોટો જિલ્લો છે વિસ્તારની દ્રષ્ટિએ, અને દૂર દરાજના વિસ્તારોની અંદર Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારના મિત્રો જ્યારે જઈ અને લોકોની શું સમસ્યાઓ છે એ વિશે જાણવાની કોશિશ કરતા હતા. સરકાર અને પ્રજા વચ્ચે એક માધ્યમ, એક સેતુ બનવાની કોશિશ કરી રહ્યા હતા. એ દરમિયાન મતદાન જાગૃતિ માટેની એક ખાસ મુહિમ ચલાવવામાં આવી હતી. લોકો પોતાના આગવી શૈલીની અંદર રજૂઆત કરી રહ્યા હતા, લોકોને મોટિવેટ કરી રહ્યા હતા, ઉત્સાહિત કરી રહ્યા હતા, જાગૃતિ ફેલાવી રહ્યા હતા કે લોકશાહીના આ પર્વમાં મતરૂપી આહુતિ આપી અને દરેક મતદારે પોતાની પવિત્ર ફરજ રાષ્ટ્ર પ્રત્યેની જે છે તે અદા કરવી જોઈએ. કચ્છ લોકસભા ભાજપના ઉમેદવાર અને સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા પરિવાર સાથે માદરે વતન સુખપર રોહા ખાતે વહેલી સવારે મતદાન કર્યું હતું. તો અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાએ વિરાણી મોટી ખાતે મતદાન કર્યું હતું. જ્યારે તાલુકા પંચાયત પ્રમુખ નયનાબેન ધીરજલાલ પટેલ, જિલ્લા પંચાયત ચેરમેન વસંતભાઈ વાઘેલા, નખત્રાણા સરપંચ ચંદનસિંહ રાઠોડ નખત્રાણા ખાતે મતદાન કર્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ બાબુભાઈ પનાણી, રાજેશભાઈ પલણે જણાવ્યું કે વેપારીઓ સ્વૈચ્છિક કામકાજ બંધ રાખી નવા ભારતના નિર્માણ માટે સમર્થ, સુદૃઢ અને સ્થિર સરકાર ચૂંટી કાઢવા યજ્ઞમાં ભાગ લઈ રહ્યા છે. મતદારો કોઈ પણ પ્રકારના ડર રાખ્યા વિના નિર્ભીક વાતાવરણમાં મતદાન કરી લોકશાહીના પર્વને ઉજવે તે માટે વહીવટી તંત્ર, પોલીસનો કડક બંદોબસ્ત દરેક બૂથ ઉપર ગોઠવાયો છે. રાજકીય પક્ષના એજન્ટો પોતપોતાના મતદારોને ઘેર ઘેર જઈ મતદાન કરવા અપીલ કરી રહ્યા છે. મિત્રો, આ વખતે ચૂંટણી કમિશનરની જે જાગૃતિ છે, જે નીતિમાં ઘણા બધા ફેરફારો છે, એની અસર પણ આ વખતની ચૂંટણીમાં જોવા મળી છે. મતદાર જાગૃતિ માટે મતદાન જાગૃતિ અંગે Maa Ashapura News અને કચ્છિયત ટીવી સમાચારે ખૂબ બહોળા પ્રયત્નો કર્યા, લોકોના ઇન્ટરવ્યૂ કર્યા, તેમના સ્વમુખે મતદારોને મતદાન માટે જાગૃતિ અંગેના સંદેશા અમારા તમામ પ્રસારણની અંદર સમાવેશ કરી અને વધુને વધુ મતદાન થાય, લોકો મતદાન કરવા માટે પ્રયત્નશીલ રહે, એક પણ મત ચૂકાય નહીં એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. ઘણા જ મહાનુભાવો, રાજકીય પક્ષો અને અધિકારીઓએ પણ Maa Ashapura News અને કચ્છિયત ટીવી સમાચારના આ સરાહનીય પગલાંની નોંધ લીધી અને પ્રોત્સાહન પણ આપ્યું.